હેલો, નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું હાઈકોર્ટ ઓફ ગુજરાત અમદાવાદ ખાતે આવેલી ભરતી વિશે. તો મિત્રો, આ પોસ્ટ માટે, એટલે આ ભરતી છે તેના માટે એપ્લાય કરવા માટે વેબસાઇટ તમને આપેલી છે gujarathighcourt.nic.in અને ojasgujarat.gov.in, બરાબર. મિત્રો, આગળ વાત કરીએ તો મિત્રો, જેમાં એડવર્ટાઇઝમેન્ટ નંબર છે RC 14342022, બરાબર, એન્ડ નંબર RC ILC 14342022 2, બરાબર, 1 એન્ડ 2. જેમાં વાત કરીએ મિત્રો, starting date of online application, online apply કરવાની સ્ટાર્ટિંગ ડેટ 6/5/2024 ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયું છે. લાસ્ટ ડેટની વાત કરીએ તો 26/5/2024 સુધી તમે એપ્લાય કરી શકો છો. Tentative schedule for examination test schedule આપેલું છે, એક્ઝામ ટેસ્ટનું સંભવિત તારીખ જે આવે હોય તેના માટે, જેમાં ઇંગ્લિશ સ્ટેનોગ્રાફર ગ્રેડ 2 અને ગ્રેડ 3 માટે, બરાબર, ક્લાસ 2 અને ક્લાસ 3 માટે ડિફરન્ટ. જેમાં એલિમેન્ટરી જે એમસીક્યુ બેઝ ટેસ્ટ રહેશે જે 16/6/2024 સન્ડેના દિવસે રહેશે. સ્કિલ ટેસ્ટ રહેશે જે મંથ ઓફ જુલાઈ, જુલાઈ મહિનામાં રહેશે અને વાઇવા ટેસ્ટ, ઓરલ ઇન્ટરવ્યૂ જો હોય તે મંથ ઓફ ઓગસ્ટ સપ્ટેમ્બરમાં હોઈ શકે છે, બરાબર. હવે મિત્રો, આ વેકેન્સીની વાત કરીએ તો મિત્રો, તેમાં vacancy છે ઇંગ્લિશ સ્ટેનોગ્રાફર ક્લાસ 2માં 122 vacancy ટોટલ અને ઇંગ્લિશ સ્ટેનોગ્રાફર ક્લાસ 3 જેમાં 122, ટોટલ 244 vacancy છે. જેમાં ક્લાસ 2 માટે પગાર રહેશે 44,900થી 1,42,000 વચ્ચે, બરાબર મિત્રો. બીજા નંબરે ક્લાસ 3 માટે 39,900થી 1,26,000 બિટવીન એટલે વચ્ચે રહેશે પગાર. અહીં કેટેગરી વાઇઝ પણ vacancy આપેલી છે, તમે જોઈ શકો છો. વેબસાઇટ પરથી પણ વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, આગળ વાત કરીએ તો મિત્રો, ઇન્ડસ્ટ્રી લેબર કોર્ટ, એટલે કે અહીં સબ કોર્ડિનેટ કોર્ટ માટે હતું, લેબર કોર્ટમાં એક vacancy છે ઇંગ્લિશ ક્લાસ 2 માટે. મિત્રો, એલિજિબિલિટી લાયકાત શું છે તેની વાત કરીએ તો ક્લાસ 2 માટે graduate any discipline from recognized university, તમે ગ્રેજ્યુએટ પાસ કરેલા હોવો જોઈએ. Speed in English shorthand 120 word per minute, એટલે કે 120 વર્ડ પર મિનિટ તમારી સ્પીડ હોવી જોઈએ, બરાબર. જેમાં બેઝિક નોલેજ ઓફ કોમ્પ્યુટર અને sufficient knowledge of English, Gujarati, Hindi તેનું પૂરતું નોલેજ હોવું જોઈએ. બીજા નંબરે ક્લાસ 3 માટે તેમાં પણ ગ્રેજ્યુએટ 100 વર્ડ પર મિનિટ તમારી સ્પીડ હોવી જોઈએ, કોમ્પ્યુટર ટાઈપિંગ, બરાબર, અને બેઝિક નોલેજ ઓફ કોમ્પ્યુટર અને ઇંગ્લિશ, Gujarati અને હિન્દીનું નોલેજ હોવું જોઈએ. અહીં એજ લિમિટમાં મિત્રો, લેસ ધેન 21, 21 વર્ષથી વધુ તેમજ 40 વર્ષથી ઓછા મિત્રો ક્લાસ 2 માટે, તેમજ 21 વર્ષથી વધારે અને 35 વર્ષથી ઓછા જેમાં ક્લાસ 3 માટે અપ્લાય કરી શકે છે મિત્રો, બરાબર. રિલેક્સેશન પણ મળવાપાત્ર રહેશે. એસસી એસટી માટે 5 years, different able person માટે 10 યર્સ, બરાબર. જેમાં ફીસની વાત કરીએ તો ફીસમાં તમે candidate has pay separate fee each post, બરાબર? અલગ અલગ ફીસ રહેશે, બરાબર? પોસ્ટ માટે તે તમારે ઓનલાઈન બરાબર રહેશે, બરાબર? To pay 750, bank other charges રૂપિયા 1500 plus usual bank charges other candidate માટે, બરાબર? સ્કીમ ઓફ એક્ઝામિનેશન, પરીક્ષા જે લેવાશે તેની વાત કરીએ મિત્રો, તો પરીક્ષામાં તમારે એલિમેન્ટરી ટેસ્ટ ઓબ્જેક્ટિવ એમસીક્યુ 100 માર્કનું રહેશે. જે સ્કિલ ટેસ્ટની વાત કરીએ તો તેમાં મિત્રો ટાઈપિંગ વગેરે ટેસ્ટ રહેશે, તેમાં 70 માર્ક્સ અને ઓરલ ઇન્ટરવ્યૂ ટેસ્ટ રહેશે જેમાં 30 માર્ક, ટોટલ 200 માર્કનું ક્વેશ્ચન રહેશે, બરાબર? ઓબ્જેક્ટિવમાં વાત કરીએ તો 100 માર્કનું રહેશે, 75 મિનિટ એટલે 75 મિનિટ રહેશે તમારી. જે સોર્સ ઓફ સંભવિત તારીખ છે તે દિવસ રહેશે, બરાબર? નેગેટિવ માર્કિંગ પર રહેશે. સિલેબસ ઓફ એલિમેન્ટરી ટેસ્ટ એટલે એમસીક્યુ ટેસ્ટ રહેશે. તેના માટે સિલેબસ જનરલ નોલેજ જેમાં English grammar, Gujarati language grammar, current affairs, numerical, mental ability, computer fundamental રહેશે, બરાબર? સીબીટી બેઝ ટેસ્ટ રહેશે તમારો. તો મિત્રો, તમે પણ એપ્લાય કરવા માંગતા હોય તો તમે ojasgujarat.gov. અને હાઈકોર્ટની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને એપ્લાય કરી શકો છો. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો અને આવા જ પ્રકારના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.